આજમાં બની ગઈ છે પાછી કઢી ભાત તીખારી. આમાં ડોલ વધારે થઈ ગયા હતા કારણ કે પાણી ભરાઈ જાય એટલે ઉગ્યો નહોતો, એટલે વાર લાગી ગઈ. 4-5 જમણથી વાત છે, ટીવી રિપેર કરાવવા જાવી છે જાવી છે, પણ ટેમ જ નથી રહેતો ને કે. તો જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો? મજામાં જઈશો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો સવાર સવારમાં ચા પીને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને કોરડા જવાનું છે. અને ભાઈ અત્યારમાં જો તમે તડીકો જો મસ્ત વ્યૂ આવે છે વાડી અત્યારે. પપ્પો હવે તો રેડી થઈ ગયું છે, કારણ કે ભાઈ સવાર સવારમાં છે ને ભાઈ વરસાદ આવતો હોય એટલે હવે છે ને અત્યારમાં બંધ થઈ ગયો છે. તો હે ને કોટડા જઈ આવીએ આપણે પહેલાં. હાલો આવું નહીં તો ભાઈ નીકળી ગયા છીએ ભાઈ કોટડા જવા. અને કાલમાં છે ને ભાઈ આપણે અમારે ભાણુભાને દવાખાને લઈ ગયા ને 8 વાગે, પછી આંખમાં કંઈક પડી ગયું એટલે આંખ છે ને લાલ થઈ ગઈ, ટીપા પાડ્યા હતા, એ આંખ દુખે છે પણ વાંધો નથી આવ્યો હવે. તો પહેલાં છે ને કોટડા જઈ આવીએ. સવાર સવારનો ગારો થઈ ગયેલો છે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ કોટડાથી આવીને છે ને ભાઈ આપણે જવું છે રાણીવાડા, કારણ કે ભાણુભાઈને પાછા દવાખાને લઈ જવા છે. કાલે સાંજે લઈ ગયા હતા તો આજમાં પાછા લઈ જવા છે. તો જઈ મારા પટેલની ઘરે અને પછી જઈ પાછા રાણીવાડા. કમ્પ્લીટ ભાઈ નીકળી ગયા છીએ ગાડી લઈને. આજમાં અમારો વારો છે પ્રતિકભાઈનો, કારણ કે મજા નથી, ઝાડા થઈ ગયા છે એવું કામકાજ ભાઈ છે. અને રાણીવાડા જવાનું છે, કપાસનું બિયારણ લાવવાનું છે દાઢેથી ને પાછું મારા પટેલને. કમ્પ્લીટ મિત્રો ભાઈ રાણીવાડા પૂગી ગયા છીએ અને ગામમાંથી આપણે એક પેશન્ટને પાછા લઈ લીધા છે. હરેશભાઈ હારે એવા છે કારણ કે એનો હાથ ભાગી ગયો છે, આંગળી થોડી વધારે પડતી છે, તો એને હારે લેતા આવ્યા. તો પ્રતિકભાઈ છે મારે હારે. હવે રાણીવાડા આ જુઓ તમે, એટલે આ બધું અહીંયા રેડી થઈ ગયેલ છે. આંગળી આમ થઈ ગયા, આમ આમ, આ હાથે તો સાહેબની દવા લઈ લીધી, આ ભાઈની બાકી છે હવે.
શું વાગેલું છે?
પંખો. એવું તો ઘડીક વાર રહે, એટલો બધો હું નોંધાવ.
પાક હોય નીકળી જાય તો જ થાય ને.
હાલો કમ્પ્લીટ. હાલો ભાઈ, દવા કમ્પ્લીટ લેવાઈ ગઈ છે બેયની, તો ભાગી. હાલો ભાઈ, જયંતિભાઈની જો અંદર છે ને, આપણે હવે ભાગી ભાઈ, વરસાદ આવ્યા પહેલા. તો કાંઈ વાંધો નહીં, હાલો કપાસ સોપત પાછું જવું જોઈએ. સા બની ગઈ છે, અમારે બેને બનાવી, સા પીને પછી પાછા ભાગીએ ઘરે. બપોર પછી પાછા આજે ડોલ સોપા જવા દો, ત્યારે આપણી હારી આવી છે જાગધારે જવા. 4-5 જમણથી વાત છે, ટીવી રિપેર કરાવવા જાવી છે જાવી છે, પણ ટેમ જ નથી રહેતો ને કે જવાનું ઓલું જ નથી થતું ને કોઈ હારે નથી આવતું. તો આજમાં છે ને ભાઈ, આજ નવીરા છે, જોઈ છે બપોર પછી ટેમ થઈ જાય, નવીરા થઈ જાય આપણે તો જઈએ. અને હવે સા બની ગઈ છે તો સા પી નાખી. કમ્પ્લીટ મિત્રો ભાઈ, 3 વાગી ગયા છે. ઘરે આવીને છે ને ભાઈ ખાઈને હુઈ ગયા હતા, તો હવે ઠેઠ 3 વાગે જાગ્યા, જાગીને ચા પીને પાછા નીકળી ગયા ડૂલ સોંપવા, કારણ કે ભાઈ ડૂલ સોંપવા જવું જોઈએ ને આપણે, નકર પાછા મારા પટેલ આવી છે નહીં આપણે હારે. તો ડૂલ સોંપી નાખી, સોંપીને પછી પાછા જઈ જાગધારે થોડીક કામકાજ કરી નાખીએ ટીવીનું રિપેરિંગ. કમ્પ્લીટ મિત્રો ભાઈ, ડૂલ સોંપાઈ ગયા છે અને 4:30 થઈ ગયા છે. આમાં ડૂલ વધારે થઈ ગયા હતા કારણ કે પાણી ભરાઈ જાય એટલે ઉગ્યો નહોતો, એટલે વાર લાગી ગઈ. ઘણા બધા ડૂલ થઈ ગયા હતા, અડધે અડધે સા સુધી હતા. ડૂલ સોંપાઈ ગયા છે ને હવે નીકળી 4:30 થઈ ગયા છે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ, 7:30નો સમય થઈ ગયો છે. ટીવી રિપેર કરાવવા આપણે ગયા નહોતા કારણ કે ભાઈ એ ભાઈ હતા નહીં, તો હવે કાલમાં છે તો ગામમાં જવું છે, ગામમાં જઈ આવીએ આપણે. ટીવી રિપેર કરાવવામાં એવું હતું ભાઈ કે એ હતા નહીં હાજરમાં, એ બહાર ગયેલા હતા એટલે આપણે કાંઈ ગયા નથી. તો હવે કાલમાં જોઈએ છીએ પાછા.
આજમાં બની ગઈ છે પાછી કઢી ભાત તીખારી. તો હવે છે ને ભાઈ ખાઈ લઈ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ખાઈને થઈ ગયા છે કમ્પ્લીટ અને થોડુંક મોડું થઈ ગયું છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને આપણને જરૂરથી જણાવી દેજો. મળી પાસે એક નવા વ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. હાલો મળી પાસે એક નવા વ્લોગ સાથે. સબસ્ક્રાઈબ ન કર્યો હોય ને ચેનલને તો સબસ્ક્રાઈબ કરી દો. હાલો હાલો, બાય બાય.